નમસ્કાર મિત્રો, હીરા ઉદ્યોગની અંદર કામ કરતા રત્ન કલાકારોને ખાસ જણાવવાનું કે આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રવિવારના રોજ હીરા ઉદ્યોગમાં હડતાલની એક એલાન કરવામાં આવ્યું હતું. એલાન પાછળનું અમારા જે મુખ્ય કારણો છે, એ કારણોની અંદર રત્ન કલાકારોના મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થવી જોઈએ અને રત્ન કલાકારો માટે જે અત્યારે સ્કૂલ ફી હોય, મકાનના ભાડા હોય કે પછી પોતાના મકાન લીધેલા ઈએમઆઈ હોય, એ ભરી નથી શકતા, એટલા માટે આપણે હડતાલનું એલાન કર્યું છે. અને આ હડતાલની એલાનની અંદર હીરા ઉદ્યોગની અંદર સુરતમાં કામ કરતા તમામ રત્ન કલાકારો જોડાય અને તમામ રત્ન કલા સંગઠનની સાથે અને એક અવાજ સાથે આગળ આવે એવી હું આપની પાસે અપેક્ષા રાખીશું. અને આવનારી ત્રીસ તારીખના રોજ એક પણ રત્ન કલાકાર કામ ઉપર નહીં જાય. ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના પ્રશ્નોને વાચા આપી છે. આજે સમય છે આપણે આપણી એકતા બતાવવાનો, આજે સમય છે આપણે આપણા રત્ન કલાકારોની પડખે ઊભા રહેવાનો. તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગની અંદર હડતાલ પાડવાનું અમે એલાન કરેલ છે. એની અંદર સાથ અને સહકાર આપવા નમ્ર વિનંતી અને આ વિડીયોને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી પહોંચાડવા હું આપની પાસે અ, અપેક્ષા રાખું છું. શેર કરો અને આ વિડીયોને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી પહોંચાડો. નમસ્કાર.